Bindas અંદાજમાં પ્રદૂષણનો વેપલો કરતા તત્વો સામે GPCB ની ટીમ ઢીલી પડી. આખરે પ્રદૂષણ ફેલાવનારાઓનો બાદશાહ કોણ, ચર્ચાનો વિષય બન્યો છે. જળ પ્રદૂષણ એ આખા વિશ્વ સંદર્ભ સૌથી મોટી સમસ્યા છે. એવું અનુમાન છે કે જળ પ્રદૂષણ એ વિશ્વ વ્યાપક સ્તરે મૃત્યુ અને રોગચાળા પાછળ રહેલું એક અગત્યનું કારણ છે. એક ગણતરી મુજબ દરરોજ 14,000 લોકોનો આ જળ પ્રદૂષણ જીવ લે છે. જ્યારે પાણી માનવજનક દુશ્મનોથી દોડાઈ જાય અથવા જ્યારે તેનો મનુષ્ય માટેનું પેચ થઈ શકે અથવા જ્યારે તે જળચર પ્રાણીઓના જીવ સમુદાયો ટકાવવા માટે અસમર્થ બને ત્યારે લાક્ષણિક રીતે પાણીને આવે છે. મોટાભાગના જળ પ્રદૂષણો સમય જતાં નદીઓ થકી સાગરમાં ઠલવાતા હોય છે. જળશાસ્ત્ર પરિવહન મોડલોના ઉપયોગથી હાથ ધરાયેલ અભ્યાસો દર્શાવે છે કે વિશ્વના કેટલાક ભાગો માટેનો પ્રભાવ જ્યાંથી શરૂ થાય તેનાથી સેંકડો માઇલ દૂર પણ જોવા મળતો હોય છે. અંકલેશ્વરની જ વાત કરીએ તો અમરાવતી ખાડીમાં અસંખ્ય વાર આ જળ પ્રદૂષણને લઈ સેંકડો માછલાઓના મૃત્યુ થયા છે. આ કેમિકલયુક્ત પાણી નોબલ માર્કેટના પાછળના વિસ્તારમાંથી પસાર થતી આમલા ખાડીમાં જવા દેવામાં આવતો હોય છે, ત્યારે અસંખ્ય વાર અહીં GPCB ના અધિકારીઓ તપાસ માટે આવતા હોય છે, તો શું આ અધિકારીઓને આ કેમિકલયુક્ત પાણી નથી દેખાતું? આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. અંકલેશ્વર હાઈવેને અડીને આવેલ અંસારા માર્કેટ તેમજ નોબલ માર્કેટ વિસ્તારમાં ધમધમતા ધંધા પર લાગતું વળગતું તંત્ર કોઈક પગલાં લેશે ખરું કે પછી અંકલેશ્વરની પ્રજાને આ જ રીતે જળ પ્રદૂષણ કે વાયુ પ્રદૂષણ હંમેશા માટે વેઠવું પડશે? બેખૌફ બનેલા ભંગારિયાઓ બિન્દાસ રીતે બેફામ વાયુ પ્રદૂષણ તેમજ જળ પ્રદૂષણ કરી પર્યાવરણને વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે. આ બેખૌફ બનેલ તત્વોને GPCB કાયદાનું ભાન કરાવે તે હવે જરૂરી બન્યું છે. જો આવા બેફામ બનેલા તત્વો પર કાયદાનો કોરડો ઝીકવામાં નહીં આવે તો અંકલેશ્વર તેમજ આજુબાજુના ગામડાઓમાં શું પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે તે Gujarat Pollution Control Board સારી રીતે જાણે છે. માટે વહેલી તકે આવા બેફામ બનેલ તત્વો પર GPCB કે લાગતા વળગતા તંત્ર દ્વારા વહેલી તકે કોઈ કાર્યવાહી કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે.